અય છોકરા, કિનો છો આવો? આ પીવાનું પાણી છે, આમાં આખું ગામ પીવાનું પાણી ભરે છે અને તું આમાં નાસ, બારો નીકળ.
એ નાવું હે મારે.
કે છે નાવું છે મારે? એ તારું બાપ આમાં નો નીમ, બારો નીકળ તો આમાં નો નવાય.
એ તમે આજે જાઓ ને, મને નાવા દો ને.
પણ તારા બાપ હું પાણી ભરવા આવી છું અને આખું ગામ પાણી પીવે છે, નીકળ બારો, નાતો નહીં.
એ હું તો નાઈશ જ તે. એ તમારથી થાય ને કરી લીજો, જાઓ.
લે બટેકા જેવડું ઉપાસો મને હામો થાય. એ કહું છું ના માને, આમાં મંડી પડ્યો છો, હવે પડતો નહીં કુવામાં.
એ પડવું છે, જાઓ.
હા પડ લે, તારી ખબર પડે. તો જો કેવો છે આ એની જાતનો. તું ઊભો મેર, ઊભો મેર, હારતો નથી અને મને હામો થાસ. બારો નીકળતો, બારો નીકળતો. તારી જાતના કામન હામો થાસ, મને હામું થવાનું છે હે કે નહીં હામો થાવ?
એ થાય, જાઓ.
લે હજી કે થઈ જાવ હામો થાવાનું તો મારાથી ભૂંડી જોઈ નહીં હોય.
એ ભલે.
લે આ તો કેવું પાયકું છે, બટેકા જેવડું. હું હામું બોલ બોલ જ કર. તારી જાતના કહું છું હામો બોલમાં, હામો બોલમાં. કા બોલે હે? કા બોલે હામો હે? કા બોલે? લે આ મરી ગયો શું? મારા બાપ આ તો હલતોય નથી. હવે શું કરું? કોકને ખબર પડશે તો મારો વારો સડી જશે. એક કામ કરું, કોઈને મારી ઉપર વેમ ન પડે ને એટલે બધાને હું હાથ કરું કે આ પાણી ડૂબીને મરી ગયો એમ કહી દઈશ. એ ગામના એ બધાય થોડો, એ ગામના બધા અહીંયા આવો, એ આ છોકરો મરી ગયો, એ હઠ અહીંયા આવો ગામના.
અલે બટા, આ કોણ રાડ્યું પડે? હાલ તો કાકા, હાલ તો.
એ બધાય થોડો, એ ગામના બધા અહીંયા આવો, એ આ છોકરો મરી ગયો,
એટલે કોક હાથ પાડે એવું ના લાગતું.
હા ભાઈ, હાથ જ કરે છે.
એ હાલો તો, હાલો તો, હું થયું છે?
હાલો હાલો, એકદમ હાલો.
એ હઠ અહીંયા આવો ગામના. ઉડાઈ દો.
શું થયું મારા હોમાને?
એ આ છોકરો રહ્યો ને, હું અહીં પાણી ભરવા આવીને તે પાણીમાં ડૂબતો હતો, મેં હાથ ઝાલીને બારો કાઢ્યો પણ કેટલું પાણી પી ગયો તો ને તે મરી ગયો.
રોજા નાવા આવે કોઈ દી નો ડૂબો ના હાથ ડૂબી ગયો.
શું કરું હવે? આનું કાંઈ ન થાય. હવે થવાનું હતું એ થઈ ગયું. એક કામ કરો, લાકડા ભેગા કરીને હરગાઈ નાખો, બીજું શું કરવું?
એ એમ નો હરગાઈ નખાય, આમાં હે ને પોસ્ટમોર્ટમ કરવું પડે. એવું પોલીસ વાળાને ફોન કરું.
એ પણ ભાઈ પોલીસ વાળાને ફોન આમાં ન કરવાનો હોય. આ મારી સામે કુવામાં ડૂબીને મર્યો છે, હવે એમાં હું પોસ્ટમોર્ટમ કરવું હોય?
ના ના, તોય કરવું પડે, એમાં તમને ન ખબર પડે.
હાલો સાહેબ, એ તમે ગાયો ઘા ફતેપુર આવો. હા, ઇમરજન્સી કેસ છે, કુવા પાસે. હા હા સાહેબ આવે જ છે. સાનારીઓ આપણે થવા નતું થઈ ગયું હવે.
કુવો ક્યાં છે? આ જમાદાર રાખો રાખો રાખો, જો આમે કુવો દેખાય. હાલો એકણ ગયો કે હાલો.
રોમાં સાનારીઓ હમણાં સાહેબ આવશે જ.
એ પણ હું શું કહું છું, હવે સાહેબ ક્યારે આવશે? આ બિચારા નાના છોકરાનું શરીર બગડે છે, આને હરગાઈ દેવી.
અરે ના, સાહેબને બોલાય એટલે આવવા દેવા પડે.
ઓય આગળ જાઓ, કોનું પોસ્ટમોર્ટમ કરવાનું? કયો છોકરો મરી ગયો?
સાહેબ આ રહ્યો.
હે આગળ જાઓ તો આમ. નહીં, આ કેમ કરતા મરી ગયો? હે
આ કુવામાં ડૂબીને
કુવામાં ડૂબીને તે આવડા છોકરાને નાવા આવવા દેવાય? અને મા બાપ કોણ છે?
આ ડોસી માર્યા નહીં.
હે ડોશમાં, અને કુવા નાવા આવવા દેવાય કણે આવડા છોકરાને?
પણ સાહેબ રોજા નાવા આવતો તો કોઈ દી નો ડૂબ્યો ને આજે ડૂબી ગયો.
તો રોજે હું કામ આવવા જોઈએ ને? રોજ આવવા જોઈએ આવે નહીં. હવે જે થવાનું હતું એ થઈ ગયું. જમાદાર ફોટા બોટા પાડી લ્યો, હાલો, અને પોસ્ટમોર્ટમમાં મોકલી દ્યો. સમજતા જ નથી કેવા છે, નાના નાના છોકરાને કુવામાં નાવા દે, બોલો.
સાહેબ, આ કુવામાં ડૂબીને મરેલો, આને કોકે ગરકી દબીને મારેલો છે, એના ઘરે નખના નિશાન છે, જોવો.
હા તો આમાં ઘરે જોવા ગયો તો એટલે હા નહીં, હે તમારી માને આ કુવામાં ડૂબી મને મર્યો. આને છે ને કોકે ગરકી દબીને મારી નાખ્યો. અહીંયા કોને માર્યો? હાસુ બોલો.
સાહેબ અમે નથી માર્યો.
હા શું બોલો ને, બધાની સર્વિસ કરી છો.
એ સાહેબ અમને નથી ખબર.
આ હંત પેલા આવ્યું જ કોણ?
એ ઓલી રાધડી.
આવડિયા એ હંત પેલા તું આવી હતી,
હા
હા સાહેબ, હું આવી હતી.
તે માર્યો. આને હાસુ બોલી જજો.
એ સાહેબ, મેં ના માર્યો. હું આવીને પાણી ભરવા ત્યાં છોકરો કુવામાં ડૂબતો હતો, તે મેં તો ઉઠનો અહીંયા બારો કાઢ્યો અને બારો કાઢ્યો ને તાત સાહેબ મરી ગયો.
અમારા જના માનતા જ નથી. આનું હવે શું કરવું? હજી એ કહું છું હાસુ બોલી જાવ, નકર આમ જો આ નખના નિશાન રહ્યા ને એનો ફોટો પાડીને ઉપર મોકલીશ, પછી રિપોર્ટમાં ખબર પડી જશે કોને માર્યો છે. એના કરતા અત્યારે હાસુ બોલી જાવ તો જે હાસુ બોલી જશે ને એને જવા દઈશ. હાલો બસ, હાસુ બોલી જાવ. હાલો.
સાહેબ હાસુ બોલી જાય તેને તમે જવા દીશો?
હા જવા દઈશ. કોને માર્યો કયો? હાલો.
સાહેબ એને મારી નાખ્યો હોય તોય જવા દીશો?
અરે તોય જવા દો. કોને માર્યો છે?
હાસુ બોલો હો ને સાહેબ.
અરે હાસુ જ કહું છું.
ખાવ જોઈ હમ.
અરે હા
સાહેબ હવે જવા દીશો. એ સાહેબ હાસુ કહું, આ છોકરાને મેં મારી નાખ્યો.
હા ત્યાં માર્યો? તારી જાતને આગળ આવ્યો તો, આગળ આવ્યો તો અહીંયા શું કામ માર્યો આ છોકરાને?
પણ આવું સાહેબ,
હાસુ બોલ. હે
એ સાહેબ સાયથી નથી માર્યો, ભૂલમાં મરી ગયો.
મારી નાખ્યો તો કે ભૂલમાં મરી ગયો. આખી કહાની કે શું કામ આને માર્યો? ને એક મૂકું ધોકો હમણે.
આ સાહેબ ધોકો ન મૂકતા તમે હમ ખાધા. આમ જો હું તમને કહું, હું પાણી ભરવા આવીને ત્યાં છોકરો કૂવામાં પડીને નાતો હતો અને આમાં આખું ગામ પાણી પીવે છે. તો મેં તો કેટલોય સમજાયો કે બટા આમાં છે ને નવાય નહીં, આમાં બધાય પાણી પીવે. તો સાહેબ સમજ્યો નહીં અને હામી મને ગાયરું દેવા માંડ્યો. સાહેબ અને આવડું છોકરું હામું બોલે કે સારું લાગે? કેવા સંસ્કાર હશે એના મા બાપના, હું ખાઈને પેદા કર્યો હશે સાહેબ. પછી હામું બહુ બોલતો હતો ને તે સાહેબ મેં તો સમજાયો તોય ન સમજ્યો ને, તે એક બે ઝાપટ મારીને પછી તોય ન માન્યો, તે મેં ખોટું ખોટું ગરાસીપ દબી બીવડાવા તો સાહેબ ઘડીક દબી રાખીને મરી ગયો.
મારી દીકરી મારી, આમ તો જો કે ખોટું ખોટું ગરા સીપી દે બાવી, ખોટ ખોટા કાંઈ મરે ઈ? હે?
સાહેબ મરી ગયો, શું કરવું એમાં?
અને આ છોકરું કાંઈ સમજે? એને ખબર પડે આમાં ગામના પાણી પીવે છે, નો નવાય? હે, હાલ જેલમાં વેતી નહીં થા.
એ સાહેબ તમે તો કીધું તું જવા દઈશ, તમે હું લે આમ કરો?
હે, તમે મારો માં આ કર્યું આમ. હાલે વેતી નહીં થા જેલમાં.
સાહેબ તમે હમખા હતા ને
એ તો ખોટું ખોટું કર્યું તું મેં બધું. હાલતી નહીં થા જેલમાં, હાલ હાલ એક તારી જાતની જાત તો નહીં.
સાહેબ, જવા. એ સાહેબ સાહેબ હવે નહીં ભૂલ કરું પણ
હાલ આમ, આ ભૂલની દીકરી થતી, હાલતી નહીં થા જેલમાં. હાલ હાલ હાલ.
સાહેબ જાઉં.
સાહેબ, ફાંસી દઈ દીધો.
અરે ફાંસી દે દો, આ છોકરાની થાતી વિધિ કરી નાખજો તમે.
એ હવે જે થવાનું હતું થઈ ગયું. હાલો હવે ઘરે લઈ લ્યો આને.